Audio Jungle. છોટાઉદેપુર એસઓજીની સફળ કામગીરી, તો બિનઅધિકૃત રીતે વસાવવામાં આવેલ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતી છોટાઉદેપુર એસઓજીની સફળ કામગીરી. વિગતે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના વધતા ઉપયોગ અને હેરાફેરી પર અંકુશ લાવવાના મુખ્ય હેતુસર મહા મહેનત કરતા પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ ખાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના U O C police sub inspector M H જાદવને ખાનગી સૂત્રો મારફતે ચોક્કસ બાતમી મળી હતી કે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના નળવાટ ગામે રહેનાર હસમુખભાઈ છગનભાઈ રાઠવા તેમના કબજાના ખેતરમાં આવેલી ઓરડીમાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થોનો જથ્થો રાખે છે. તદુપરાંત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સ્થળ પર રેડ કરી તપાસ કરતા બે પોઈન્ટ એકવીસ કિલોગ્રામ લીલો તથા સૂકો ગાંજો મળી આવ્યો કે જેને બજાર કિંમત આશરે રૂપિયા બાવીસ હજાર સો થાય છે. મળેલ પુરાવાઓના આધારે હસમુખભાઈ છગનભાઈ રાઠવા, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી નળવાટ, નિશાળ ફળિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી અર્થે કવાંટ પોલીસ સ્ટેશનને સોંપાયા છે.